કશું કેવું નહીં, રહેવા દે હવે. ક્યાંય આવે?
અહીં પાછળથી.
બીજે કઈ દે હેડ હવે.
શું કહું?
જે કેવું હોય.
તમે લાગો છો હવે ફેસ પરથી એટલે.
ફેસ પરથી અને જે શાંતિથી વાત કરવાની હોય ને એ કહું, સમજો.
ગાળ ના બોલો.
હા તો પછી પાદવાની સ્મેલ ને બેલ એ અમારે તને કહેવાનું.
ખાલી
બીજી કોઈ બીમારી હોય ને કંઈ કહેવાનું તો બરોબર હે. પાદવા એટલે મારે તારું પાદણ ઊંઘવાનું.
એટલે ફાવે તો, ફાવે તો.
હા, તને ફાવશે ઉપાડીશ તો? હા, ફાવશે કે પેલા તો નીકળ ને બુડા, ખોટું મગજ વગર.
ગાળ ના બોલો યાર તમે.
હા તો પછી નીકળ હાલ.
હું તમને શાંતિથી કહું છું કે તમે સ્મેલ કર દો તો.
હા તો પણ તું કર હેડ, હું પાદું ચલ.
શું
હું પાદું, તું સ્મેલ કરે ને ખબર પડે તને મેં શું ખાધું તું.
મને ક્યાંથી પડે?
આ તો હમણાં મગજ ચોદે હવે નીકળ ના.
હું મજાક કરું છું. મારું નામ છે આરજે મિત.
ઓ બાપ રે.
હું radio mirchi.